નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. પીએમ મોદી આજે દ્વારકા એક્સપ્રેસ વેનું કરશે ઉદ્ઘાટન. 1 લાખ કરોડ રૂપિયાના પ્રોજેક્ટ્સની આપશે ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીની મુલાકાતે, કાશી વિશ્વનાથ મહાદેવની કરી પૂજા અર્ચના. પીએમ મોદી ગુજરાતના 1575 કરોડના ધોરીમાર્ગનું ખાતમુહૂર્ત કરશે. નારોલથી સરખેજનો રોડ બનશે 6 લેન, શાસ્ત્રી બ્રિજ 8 લેનનો કરાશે. ઇન્ડો પાક બોર્ડર નડાબેટથી 100 નવી એસટી બસને શંકર ચૌધરી અને હર્ષ સંઘવીએ આપી લીલી ઝંડી. ધોરણ 10નું પહેલું પેપર શરૂ. પરીક્ષા કેન્દ્રો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ઇન્સ્પેક્શનની ટીમો ક્લાસરૂમમાં ફરી ચેકિંગ કરી રહી છે. ન્યૂઝીલેન્ડના નાયબ વડાપ્રધાન ગુજરાતની મુલાકાતે. વિન્સ્ટન પીટર્સ મોડી રાત્રે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા. રાજ્યમંત્રી અને અમદાવાદના મેયરે કર્યું સ્વાગત. રાજકોટમાં ભાજપના બે કોર્પોરેટરના પતિઓએ ગરીબ માટે બનાવેલા 20 આવાસો પચાવી પાડ્યા. ભાજપમાં મોટા પાયે ભરતી મેળો. બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા 800 સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. આપ કોંગ્રેસના અનેક કાર્યકરોએ પણ કેસરીયો ધારણ કર્યો. સાબરમતી આશ્રમનું 1200 કરોડના ખર્ચે પુનર્નિર્માણ કરાશે. વડાપ્રધાન મોદીના હસ્તે કરાશે શુભારંભ. ગુજરાતમાં દેશનો પહેલો પ્રોજેક્ટ અમદાવાદમાં. સ્ટ્રીટ પોલના વિડીયો કોલિંગ બોક્સનું બટન દબાવતા જ પોલીસ પહોંચશે મદદે. ઘડીના છઠ્ઠા ભાગમાં શકમંદ પકડાશે. ગૂગલ જમવાની ના પાડે છે, કહે છે મરી જા. સુરતમાં સોશિયલ મીડિયાની લતના કારણે યુવતીનો આપઘાત. સતત ગૂગલનો અવાજ કાનમાં ગુંજતા ઘરમાં ગળે ફાંસો ખાધો. અમદાવાદ રિવરફ્રન્ટ પર દેશ દુનિયાના માસ્ટર શેફની વાનગી અને રજવાડી ભોજનનો ઠાઠ. બરોડાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડ પણ રહ્યા ઉપસ્થિત. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કેશુડા ટૂરનો થયો પ્રારંભ. પ્રથમ દિવસે પ્રવાસીઓનો ધસારો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટમાં મોટું ડિસ્કાઉન્ટ. શૈક્ષણિક પ્રવાસ ગ્રુપને સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટમાં 50% રાહત આપવાનો લેવાયો નિર્ણય. મધ્યપ્રદેશના કુનો નેશનલ પાર્કમાં ગુંજી કિલકારી. માદા ચિત્તા ગામિનીએ પાંચ બચ્ચાને આપ્યો જન્મ. આ સાથે ચિત્તાઓની કુલ સંખ્યા વધીને થઈ 26. ગુજરાતના 138 જળાશયોમાં 50%થી પણ ઓછું જળસ્તર. ઉનાળાની શરૂઆતે ચિંતા વધી. આઈપીએલ 2024માં રોહિત શર્માના સ્થાને હવે હાર્દિક પંડ્યાની કેપ્ટનશીમાં મુંબઈ ટીમ ઇન્ડિયન ચેમ્પિયન બનવા માટે નોંધાવશે પોતાની દાવેદારી. આઈપીએલ 2024 પહેલા gujarat ટાઇટન્સના કેપ્ટને દરિયા કિનારે ટુવાલમાં આપ્યા હોટ પોઝ. નીતા અંબાણી 71મી મિસ વર્લ્ડ ફાઇનલમાં Beauty with a Purpose Humanitarian એવોર્ડથી થયા સન્માનિત. શાહરૂખ ખાનને મળ્યો બેસ્ટ એક્ટરનો એવોર્ડ, જવાનને બેસ્ટ ફિલ્મનો, તો બીજી તરફ કિયારા અડવાણીને બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો. તો આ હતી દેશની 20 મોટી ખબર. જોતા રહો headlinenews. નમસ્કાર.